કામવાળી બાઈ ઘણી ચાલાક હતી. તે બરાબર જાણતી હતી કે કોનું મન વશ કર્યાથી પોતાનું રાજ્ય અખંડ રહે. વળી એની કલ્પનાશક્તિ પણ ઘણી તીવ્ર હતી. હજુ તો સામો માણસ પૂરું બોલી રહે તે પહેલાં એની વાતને કઈ રીતે તોડી પાડવી એનો નકશો બાઈના મગજમાં સ્પષ્ટપણે અંકાઈ જતો. એ જો થોડું ઘણું ભણી હોત અને આ ઘરનોકરીને બદલે બીજા કોઈ વ્યવસાયમાં પડી હોત તો એની બોલબાલા આખા દેશમાં હોત. અલબત્ત આખો દેશ દુઃખી પણ હોત. આ તો એક જ કુટુંબ દુઃખી હતું, એમાંની એક જ વ્યક્તિ સિવાય. તેઓ હતા શ્રીમાન રાજેશભાઈ. આ ઘરના વડીલ અને આવકના મુખ્ય સ્ત્રોત. એમના મનમાં એવી છાપ હતી કે આ ઘર ચાલે છે તે ફક્ત કામવાળી બાઈની હાજરીને લીધે જ. એટલે એની વિરુદ્ધ એવું પણ શબ્દ સાંભળવા તૈયાર નહોતા. આ પરિસ્થિતિ સૌથી વધારે દુઃખદાયક હતી હિનાબેન માટે, જે આ પ્રમાણમાં કંઈક મોટા કહી શકાય એવા કુટુંબના ગૃહિણી હતા અને દિલોસોજ સ્વભાવને કારણે સૌની ફરિયાદ સાંભળતા અને બને તેટલો દિલાસો આપવાનો પ્રયત્ન કરતા. એકાદ વખત એમણે આ બાબત રાજેશભાઈની સાથે વાત કરવાનું સાહસ પણ ખેડેલું. એમણે કહ્યું હતું, બાઈથી હવે કામ થતું નથી, ઉંમર થઈને. તો એમને પોતાના ઘેર જવા દઈશું? અડધો પગાર જેટલા પૈસા એમને દર મહિને મળ્યા કરે એવી વ્યવસ્થા કરીએ. એમને નિરાંત ને ઘરમાં પણ. રાજેશભાઈએ વાક્ય પૂરું ન થવા દીધું, વચમાં જ તૂટી પડ્યા. બાઈ છે તો આ ઘર ચાલે છે, સમજ્યા? ફરી આવી વાત જરાય ના કરશો. બાઈને લીધે ઘર ચાલે છે? કેવી રીતે? એમને લીધે જ. તમને ખબર છે, વિરાગ સવારે દસ વાગે ઉઠે છે. એની વહુને તો શાક સમારતા પણ નથી આવડતું. લીલા અને ઉર્મી શું મોટું ભણી નાખે છે? એ એમના ચોપડાની શોધાશોધમાં જ વખત કાઢી નાખે છે. રાહુલ પૈસા બહુ વાપરે છે અને ટાપટીપમાં ઊંચો નથી આવતો. મહારાજ ઘી તેલની ચોરી જાય છે અને પાંડે આપણા નાવાના સાબુથી એના પોતાના કપડાં ધોવે છે. અને હું? જ્યારે તમે તમારી સેવા પૂજામાંથી ઊંચા આવો છો ત્યારે તમને આ બધી ખબર પડે ને? એ તો કામવાળી બાઈ છે, તે બધાનું ધ્યાન રાખે છે. કહેવાનું મન તો હતું અને તમને બધી બાતમી પૂરી પાડે છે, પણ એ ડાહ્યા હતા. કડવો ઘૂંટડો વેળાસર ગળી ગયા અને બોલ્યા, તો ભલે રહ્યા. આ તો એમનાથી આજકાલ કશું કામ નથી થઈ શકતું એટલે મને વિચાર આવેલો. આવા વિચાર કરશો નહીં. જાણો છો બાઈની તબિયત કેવી છે? એમને પેટમાં દુખાવો રહે છે, અવારનવાર ચક્કર આવે છે અને પગ ચાલતા નથી. તોય બિચારા જેમ તેમ ઢસરડો કરે છે. આપણા ઘરનો આ ડૉક્ટર દેસાઈ પણ નકામો છે, કશી સરખી દવા કરતો નથી.
મને લાગે છે એમને એકવાર હોસ્પિટલ લઈ જઈને ચેકઅપ કરવું પડશે. એમ? તો વિરાગની વહુ પણ સાજી માંદી રહે છે, એને બતાવી લઈશું. એના શરીરમાં તો આળસ સિવાય બીજો એકોય રોગ નથી. ભાઈ કહેતા હતા કે છ સાત ગરમા ગરમ ફુલકાથી ઘી ચોપડીને ખાય છે. હશે, જવા દો આ વાત. કહીને હિનાબેન પૂજાની ઓરડીમાં જતા રહ્યા અને ફરી આ વાત છેડવી નહીં એવો પાકો નિર્ણય કરી લીધો. કામવાળી બાઈની ઉંમર પાસઠની ઉપર હશે, પણ સાડીઓ રંગબેરંગી અને નિત્ય નવી જોઈએ. અવારનવાર તબિયત સુધારવા મોસંબીનો રસ પીવો પડે અને રાતે કદી ઊંઘ આવી ન હોય એટલે બપોરે ત્રણ ચાર કલાક આરામ કરવાનો હોય. એ હોશિયાર ઘણા હતા એની ના નહીં. રાજેશભાઈએ ઘરમાં પગ મૂક્યો નહીં ત્યાં તો બાઈ એમને મનગમતી મસાલાવાળી ચાનો પ્યાલો હાજર કરી દે. ઘરમાં પહેરવાના કપડાં તૈયાર. પગમાંથી બૂટ કાઢે કે તરત બાઈ પોલિશની ડબ્બી અને બ્રશ લઈને મંચી પડે. પછી આસ્તે આસ્તે પોતાની દાસ્તાન શરૂ કરી દે. ઘરના દરેક સભ્યના દરેક અવગુણ પર વેધક પ્રકાશ પાડ્યા બાદ અંતિમ વાક્ય એક જ હોય, આ તો ભગવાનની દયા છે કે તમારા જેવા વડીલ મળ્યા છે, નહીતર કોને ખબર શુંનું શું થાત. ધીમે ધીમે રાજેશભાઈ પણ એ વાત માનવા માંડ્યા હતા. પ્રશંસા કોને નથી ગમતી? બીજા બધા જેટલા નીચા દેખાય એટલો જ પોતાની ઊંચાઈમાં વધારો થાય એ ગણિત કોઈને ક્યારેય શીખવવું પડતું નથી. કામવાળી બાઈનો કોઈ દૂરનો સગો, ભાણો કે ભત્રીજો એની ખબર કાઢવા અવારનવાર આવતો અને બાઈ એને પ્રેમપૂર્વક આવકારતા તથા જાય ત્યારે નાનું મોટું પોટલું હાથમાં પકડાવતા. આ સિરસ તો કાયમ ચાલ્યા કરત, પણ રાહુલે ધડાકો કર્યો. પ્રેમ લગ્ન કરીને પરબારો વહુને લઈને જ આવ્યો. એનું નામ હતું ઉર્મી. નોકરી કરતી હતી અને વીસ પચીસ હજારનો પગાર હતો. છતાં બધા સાથે હસીને વાત કરતી અને નાના મોટા કામમાં હાથ લગાડતી. ઘરમાં એના આવવાથી સૌ ખુશ થયા હતા. ખરેખર તો રાહુલે ધડાકો કરતા પહેલા માની પરવાનગી લીધી હતી અને ઉર્મી સાથે બારોબાર મુલાકાત પણ કરાવી હતી. હિનાબેને ઉર્મીને બીજે દિવસે કહ્યું, એમને પગે લાગી હતી તું? ના, એ તો રહી ગયું. કહીને ઉર્મી રાજેશભાઈ સામે જોઈને નમ્રતાથી ઊભી રહી. આ નીચી નમીને ચરણ સ્પર્શ કરવા જતી હતી એટલામાં રાજેશભાઈએ જરા કડકડાઈથી કહ્યું, કાને વાત નાખી હોત તો રીતસરના લગ્ન કરાવત ને? એ ભૂલ થઈ. પણ બાપુજી, આપણો ખર્ચોય બચ્યો ને? રાજેશભાઈ કંઈ બોલ્યા નહીં, પણ ઉર્મીના હાથમાં પાંચસોની નોટ મૂકીને પૂછ્યું, હવે નોકરીનું કેમનું કરશો? આપ કહેશો તેમ.
શાની નોકરી છે? ઇન્કમટેક્સ ઓફિસમાં હજી તો ક્લાર્ક છું. ઠીક, જોઈએ હવે ઘર ને નોકરીનો મેળ કેવો પડે છે. એ સાંજે કામવાળી બાઈને બદલે હિનાબેન ચાનો પ્યાલો લઈને હાજર થયા. બાઈ ક્યાં છે? એમને બજારમાં શાક લેવા મોકલ્યા છે. અરે, એ વજન શી રીતે ઊંચકશે? રિક્ષામાં પાછા આવશે. એમને જરા મહારાજ પર શંકા હતી ને એટલે ઉર્મીએ એમને શાક લેવા લઈ આવવાનું કહ્યું. આજનો દિવસ મારા હાથની ચા પી લો તો નહીં ફાવે? હોતું હશે? પણ તમે સેવા પૂજામાંથી પરવારશો ત્યારે ને? બિચારા બાઈ બધું સંભાળી લે છે મારું કામકાજ. ખરું જોતાં એ ફરજ મારી ગણાય. એમ કોણે કહ્યું? ઉર્મીએ. છોકરી સમજદાર લાગે છે. રાહુલને વહેલો ઉઠાડીને ચાલવા મોકલે છે. ને રાહુલ જાય છે? હા, હજી તો શરૂ કર્યું છે. જોઈએ કેટલા દાડા ચાલે છે. કામવાળી બાઈની ગપસપ સાંભળવા મન થોડું અધીરું થઈ ગયું હતું કે રાજેશભાઈ કોને કહેવા જાય? એક જાતનું બંધાણ જ હતું એ. તમાકુવાળું પાન ખાનારને પોતાની જાણ બહાર આદત પડી જાય છે અને પછી પાન ખાવા ન મળે ત્યારે બેચેની થાય છે. એવું જ કંઈક. વળી બાઈની વાત કરવાની સ્ટાઇલ પણ હતી લહેકાદાર. હાસ્ય, કરુણ અને શાંત રસની અજબ મિલાવટ. એમને હાથ વગી હતી અને રાજેશભાઈને એની આદત પડી ગઈ હતી. હવે આ ઉર્મીની ઝીણી નજરે આ બધો તાલ જોઈ લીધો હતો અને એ એની રીતે કંઈક ને કંઈક નવા ગતાકડા કરી જ હતી. દાખલા તરીકે આ શાકભાજી ખરીદવાની વાત. બિચારી બાઈએ હંમેશની માફક ગપગોળો છોડ્યો કે બજારમાં શાક ખૂબ સસ્તું ને તાજું મળે છે, છતાં મહારાજ કોને ખબર ક્યાંથી વાસી ને મોંઘું શાક ઉપાડી લાવે છે અને ખાનારાની તબિયત બગાડે છે. ત્યારે એમને કંઈ ખબર હતી કે ભેંસના શિંગડા ભેંસને ભારે એ ન્યાયે શાંતિથી આ બધી વાત સાંભળતી ઉર્મી દેખાતી એમની તરફેણમાં, પણ ખરેખર તો એમને ભારે પડી જાય એવી હુકમ છોડશે. તો પછી સરસ ને સોંઘા શાકભાજી લાવવાનું જવાબદારીવાળું કામ બાઈ તમે જ સંભાળો. પછી પાછા ફરતી વખતે રિક્ષા કરી લેજો, એટલે તમને ભાર ઉચકવો ના પડે, બરોબર ને? આમાં બાઈ કેવી રીતે ના પાડે? એ બરાબરના ભેરવાયા અને બે સ્ત્રીઓ વચ્ચે રમાતી શતરંજમાં ઉર્મીની પહેલી ચાળ સફળ નીવડી. સસરાજી ઘરમાં પ્રવેશે કે તરત એમની બધી જરૂરિયાતો તૈયાર અને સેવામાં હિનાબેન હાજર. એ પછીના દોઢ બે કલાક બાઈને માથે કોઈ એવી જવાબદારીનું કામ આવી પડે કે એમણે ઘરથી અને રાજેશભાઈથી વેગળા જ રહેવું પડે.
આ બાજી ગોઠવાતી ઉર્મી પણ જાણે પોતાને કશું લાગતું વળગતું જ ન હોય એવું દેખાડતી. એકવાર રાહુલે કહ્યું, ઉર્મી, તું આવું બધું શું કામ કરે છે? ઉર્મીએ ચટ દઈને જવાબ આપ્યો હતો, જરૂરી છે, તમને નહીં સમજાય. પછી રાહુલે પ્રયત્ન છોડી દીધો અને મૂંગે મોંએ ઘરમાં જે થાય તે થવા દીધું. અને એક દિવસ હોળી પ્રગટી. બાઈએ ગમે તે રીતે લાગ શોધ્યો અને રાજેશભાઈને કહ્યું, નવી વહુની ચાલ ચલગત સારી નથી શેઠ. આજે મેં એને કોઈ છેલ બટાઉ છોકરા સાથે હોટલમાં બેસીને કશુંક ખાતી પીતી જોઈ હતી. બંને જરા હા હી હી કરતા એકબીજાને તાળીઓ પણ આપતા હતા. પછી એ પહેલાની માફક શાબાશીની રાહ જોતા ઊભા રહ્યા. પણ રાજેશભાઈ મૂંઝાયા. ઉર્મીને સીધું પૂછવાની હિંમત ચાલી નહીં, એટલે હિનાબેનને બોલાવીને કહ્યું, સાંભળો, આ બાઈ શું કહે છે? ઘરની આબરૂના ધજાગરા થશે, તમે જાણો. વાત ઉર્મીના કાને પહોંચી એટલી વાર, બાપુજી, મમ્મી પાસે કેમ કહેવડાવ્યું? મને ના બોલાવાય? હું તરત કહેત કે મારા માસીનો દીકરો પ્રદીપ એમણે મોકલાવેલી મીઠાઈ આપવા મારી ઓફિસે આવ્યો હતો. એને આપણે ઘેર લાવવા જેટલો સમય નહોતો, એટલે બાજુની હોટલમાં જ એની થોડી આગતા સ્વાગતા કરી. એમાં મારી શી ભૂલ થઈ? ખાતરી કરવી હોય તો આ મારા માસીના ઘરનો મોબાઈલ નંબર, મીઠાઈનો ડબ્બો રસોડામાં મૂક્યો છે. મેં તો હજુ ખોલીને જોયું પણ નથી કે શું આપ્યું છે. અને બાપુજી, મારો ક્યાંય વાંક દેખાય તો મને બોલાવીને ધમકાવો, જે શિક્ષા કરવી હોય તે કરો, પણ બિચારા મમ્મીને વચ્ચે ના નાખો. રાજેશભાઈએ મૌનનો આશરો લીધો, પણ ઉર્મી એમ ઝટ છોડે એવી નહોતી. એણે કહ્યું, બાપુજી, આ ઘરમાં હવે કાં કામવાળી નહીં અથવા અમે નહીં, જેવી તમારી મરજી. અરે ઉર્મી, ઘર છોડીને જવાતું હશે? મારે તો નથી જ જવું, પણ આ કામવાળી સાથે હું નહીં રહું તો તો મુશ્કેલી. શાની મુશ્કેલી? રાત દાડો તમને ભંભરિયા કરે છે, ઘરમાં કોઈને સુખે જંપવા દેતી નથી. એ કામવાળીને હવે તો કાઢો ભાઈ સાહેબ, હિનાબેન બોલ્યા. અને રાજેશભાઈને મનમાં ને મનમાં કબૂલવું પડ્યું કે વાત ખોટી નહોતી. છતાં એકવાર બોલ્યા, બિચારી કામવાળી ઘરડી થઈ છે. વર્ષો વીતે એમ બધે કામવાળી ઘરડા થાય જ બાપુજી. તમે કહેશો તો જીવતી હશે ત્યાં લગી એનો પગાર દર મહિને એને ગામ મોકલી દઈશું, એ જવાબદારી મારી. પણ એટલું તો નક્કી છે, આપણા ઘરમાં હવે કાં તો એ રહેશે કાં તો હું રહીશ. તારાથી જવાતું હશે? રાજેશભાઈ બોલ્યા. અને તે જ સાંજે કામવાળીના બિસ્તરા પોટલા બંધાયા. મિત્રો.